અન્ય સમાચાર તરફ નજર કરીએ તો એક તરફ જ્યાં રાજ્યમાં એન્જિનિયરિંગ અને ટેકનિકલ કોલેજના અભ્યાસ પ્રત્યે વિદ્યાર્થીઓની રુચિ ઘટી રહી છે અને બેઠકો ખાલી રહેવાની પરિસ્થિતિ સર્જાય છે. અભ્યાસ બાદ પણ નોકરીઓની અછત હોવાની ફરિયાદો અવારનવાર સાંભળવા મળે છે. તેવામાં અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજમાં વિદ્યાર્થીઓને અંતિમ વર્ષના અભ્યાસમાં જ નોકરી ઓફર થઈ છે. એલડી એન્જિનિયરિંગ કોલેજમાં વર્ષ 2024-25ના પાસ આઉટ 1000 કરતાં વધુ વિદ્યાર્થીઓને મહિને 40,000 રૂપિયાથી 1.5 લાખ રૂપિયા સુધીની નોકરીની ઓફર મળી છે. હજુ તો વિદ્યાર્થીઓનો અભ્યાસ ચાલી રહ્યો છે, એટલે કે સાતમું સેમેસ્ટર ચાલી રહ્યું છે, જે બાદ સેમેસ્ટર 8 પણ બાકી છે અને અત્યારથી જ વિદ્યાર્થીઓને નોકરી મળી રહી છે. વર્ષ 2025ની બેચમાં કેમ્પસ પ્લેસમેન્ટમાં 156 કંપનીઓ આવી હતી, જ્યાં 1939 વિદ્યાર્થીઓને જોબ ઓફર કરી હતી.
એલડી એન્જિનિયરિંગમાં કન્વેન્શનલી પ્લેસમેન્ટ છેલ્લા ઘણા વર્ષોથી સારું જ રહ્યું છે. લગભગ 2022ની આપણે વાત કરીએ તો 109 જેટલી કંપનીઓનું પ્લેસમેન્ટ થયું હતું અને 800 જેટલા વિદ્યાર્થીઓનું. ક્રમશઃ વધતું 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 આપણે જે 2025ના જૂનમાં જે વિદ્યાર્થીઓ સંસ્થામાંથી પાસ થયા, એમાં આપણે ફર્સ્ટ ક્લાસ અને અબોવ મેન્ટેન થયા હોય એવા દરેક વિદ્યાર્થીઓ છે જે એને પ્લેસમેન્ટ જોઈતું હોય અને એને પોસ્ટ ગ્રેજ્યુએશનમાં ભણવા ન જવું હોય અથવા તો કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી ન કરતા હોય, તેવા દરેક વિદ્યાર્થીઓનું પ્લેસમેન્ટ સંસ્થા ખાતેથી જ થઈ ગયું હોય. અને એબ્સોલ્યુટ નંબર્સની વાત કરીએ તો લગભગ 1050થી વધુ વિદ્યાર્થીઓનું પ્લેસમેન્ટ થયું. 156 જેટલી વિવિધ કંપનીઓ દ્વારા પ્લેસમેન્ટ હાથ ધરવામાં આવ્યું. એટલે લગભગ છેલ્લા 4 વર્ષ, 3 વર્ષની અંદર કંપનીઓની સંખ્યામાં 35થી 40% જેટલો વધારો થયો અને વિદ્યાર્થીઓ જે પ્લેસ થાય છે એની સંખ્યામાં પણ 25થી 30% જેટલો વધારો થયો.
પહેલાં તો ઘરે ને મારે પોતાને એ જ ટેન્શન હતું કે જોબ, અભ્યાસ ગમે તે કરતા હોય ને એન્જિનિયરિંગ કરીએ છીએ તો 4 વર્ષની ડિગ્રી પૂરી થશે પછી જોબ લાગશે કે શું થશે એમ. અને જ્યારે સેવન્થ સેમેસ્ટર શરૂ થયું ત્યારે જ એલડી જેવી પ્રેસ્ટિજિયસ કોલેજ હતી, એના લીધે ઈ ઇન્ફોચિપ્સમાં પ્લેસમેન્ટ થઈ ગયું છે, તો ઘરે મમ્મી પપ્પા અને બધા જ લોકો ખૂબ જ ખુશ થયા છે.